અમારે પ્રેમાનંદ હોલ બુક કરેલો હતો 4 મહિના પહેલાં. હવે આજે બપોરે ફોન આવ્યો કે જર્જરિત હાલતમાં હોવાથી અમે આ હોલ તમે યુઝ નથી કરી શકતા. તો 24 કલાકમાં અમે ક્યાં જઈએ? અમને કોઈ બીજું પ્રોવાઈડ કરશે ખરું કોર્પોરેશન? લગ્ન પ્રસંગ માટે 2 તારીખનું લગ્ન છે. બપોરે ફોન આવ્યો કે ભાઈ, તમને વાડી વાપરી શકો નહીં, તમને બીજે ક્યાં વ્યવસ્થા કરી લો. હવે ક્યાં વ્યવસ્થા કરવાની એ તો એમને જ ખબર ને કે 4 મહિના પહેલા બુકિંગ ચાલુ રાખ્યું છે તો બંધ કરવું જોઈએ ને, ચાલુ કેમ રાખ્યું? બુકિંગ કર્યું ત્યારે અમે બુક કર્યો ને. જર્જરિત હોય તો બુકિંગ કરવું જ ના જોઈએ ને એમને.
સયાજીબાગ 3, માંજલપુર, સુભાનપુરા, પ્રેમાનંદ અને સરદારબાગ. આ અતિથિગૃહનો રિપોર્ટ આપ્યો છે એન્જિનિયરિંગ ટીમ પાસેથી કે સ્ટ્રક્ચર જર્જરિત છે, એટલે સદંતર એનો વપરાશ માટે બંધ કરવા બુકિંગ. એમના માટે કમિશનર સાહેબ પાસે જ આવ્યા છે કે એમને અલ્ટરનેટિવ ઓપ્શન આપીએ. સાહેબ, અમને ઉપરથી કમિટીમાંથી રિપોર્ટ આવ્યો છે કે આ પાંચ અતિથિગૃહનો વપરાશ સદંતર બંધ કરવો.